થઈ ગઈ થઈ ગઈ હે બાબા.
કા ભાઈ, ને તમે ક્યાં હતા? આપણે જાવું છે ક્યાં એ તો કે મિત્રોને. ત્યારે અમે બે ગયા છીએ ટ્રેનમાં અને આ કાંઈક ટ્રેનનો લુક છે, પકડે છે પોલીસ.
ભૂત થઈ ગયું.
તો જય માતાજી મિત્રો, Jay gel maa. તો તમને આજે ગિરનારનો નજારો બતાવું અને આવશે ભાઈ, આનું નામ મને,
મારું નામ મુકેશ સોલંકી.
હા, એ એને તમે ઇગ્નોર કરો. અત્યારે તમને અત્યારે તમે જો માં ગિરનાર છે સામે, જુનાગઢનું ગિરનાર. તો અત્યારે વાગે છે ફીટ ચાર વાગે છે ને ભાઈ, ચાર.
હમ
તો આપણે એને ટાઈમમાં રાખ્યો છે, એનો રોજ છે ભાઈ, કેટલું રોજ દઉં છું મહિને દસ રૂપિયા આપી દઉં બધું.
આ ચેનલ મારી આવે મિત્રો, આ તો એને મેં ચેનલ આપી એટલે.
હા ભાઈ, ખોટું કઈ છે, તમારે એનું માનવાનું નહીં, એવા લોકો ઘણા આવશે.
કાપી નાખું ને એટલું. હા બોલો ઈ.
ના ના ભાઈ, એ એનું કાપી નાખવું છે પછી, અત્યારે નથી નાખવું.
હા એમ.
તો લઈ લ્યો મિત્રો, આ સાઈડ આવતા રહ્યો. તો સા કોનું છે આ ખવરિયા જેવો?
હવે હું તમને હાકું કહું, હાકો
સામે છે ગિરનાર, જેની લાઈટ ઝબ ઝબાઝબ થાય.
કારણ કે મારા બોય હેરાન કરી છું.
ક્યાં ગિરનાર બતા એટલે ચૂપ ભાઈ. અત્યારે જો અમે ગિરનાર બતાવવાનું નહીં, ટ્રાય ફૂલ કરી હતી બતાવવાની કા ભાઈ ને,
અમારું ગામ હાવ બાજુમાં જ છે જુનાગઢનું. અમે અત્યારે જઈએ એટલે ગીર ગીર તાલાલા.
એટલે આમ તાલાલા અત્યારે ચાર વાગે, એટલે તમને કહી દઉં ના લિફ્ટ છે ભાઈની, લિફ્ટમાં જતા શું થાય છે તમને? પોલીસ પકડે છે,
નહીં,
ભૂત થઈ ગયું.
પોલીસ ને. મિત્રો કાંઈક આવું છે નાયા છે ને ભાઈ, અડધી સીડી તોડી નાખી છે કા? સીડી હું કામે તોડી એનું કોણ રીઝન કહીએ? આવડવા કાર્ય
એમાં એવું કે આનો કોન્ટ્રાક્ટ મેં લીધો છે મિત્રો.
કોન્ટ્રા કાય લીધો છે,
આ નવી શૈલી બનાવવાનો છું.
નવી સીડી બનાવવાના હો પછી
કોક દી આવો અમારા ગામમાં મુસાફર કરવા, એટલે તમે પણ કંટાળી જાઓ, કારણ કે નકરા લુખલા શું જોવા મળશે અમારી જેવા.
ગુસ્સા નાસ
ને વાંધા.
હા,
નાસે જો આ અડધો ભાગ તોડી નાખ્યો છે ને આમ બનશે હજી.
આવું હું બેસો તમારી રીતના.
હા હમ બોલો, આ બ્લોગ ઉતરે પછી કેતા ને બધું વયું જ જાય, એ કોઈ સીન કાપવાનું નથી. હું એને જ બોલવું હવે નથી બોલવું, પાવરમાં નથી આવ્યું, સાફ કરતો તો. તો અહીંયા આવી રીતના ઉતરવાનું મિત્રો,
જો જો મિત્રો,
જોવશો ને મિત્રો, આ કેવો છે માણા,
તમે જોઈ શકો છો
રંગે હાથો પકડો છે
આ જો કોકના જાંગિયા ઉડે.
કોકને. આ એવું તો બોલો, માં સંસ્કારી બ્લોગ છે મોટા.
કે ખાવા આવી ગયા છે, શું કેવું છે હે ભાઈ?
અત્યારે અમારે જવું છે ટ્રેનમાં.
ટ્રેનમાં જ આવવું છે. ઓકે ભાઈ, ગાંઠિયા બને છે, બનીને પછી આપણે લઈ જવા પાર્સલ કરવા છે. જો મિત્રો, અત્યારે અમે ગાંઠિયા ખાઈ છીએ. રેલવે સ્ટેશન છે આ. કા ભાઈ, ઊભા રહેજો મિત્રો, ઊભા રહેજો. તો મિત્રો, અત્યારે ટ્રેનને આવવામાં ઘણી વાર છે, એટલે વાર નથી એટલે સામેથી આવે જ છે. ને આ રેલવે સ્ટેશન છે કા ભાઈ? ને તમે ક્યાં હતા? આપણે જવું છે ક્યાં એ તો કે મિત્રોને.
અમે અત્યારે જવું છે વેરાવળ. વેરાવળથી જવાનું છે ગીર.
ગીર, ગીર
ગીર તાલાલા.
તાલાલા. તો આપણે અત્યારે તો આપણે અત્યારે કયા એરિયામાં છીએ?
અત્યારે અમે સોરઠમાં છે.
સોરઠના સિંહ. તો કાંઈક જો સામે બોર્ડ છે, તમે અહીં આવો ને તો સામે બોર્ડ હોય છે, તો બોર્ડમાં તમે ને આપણે પાણીની બોટલ લઈ લીધી છે કે પાણી જો ને આ શું છે આ બતાવી દો મિત્રોને. મિત્રોને બતાવવું પડે ભાઈ મારે, એનું એ બધું માથા છે બધે ખબર. હું આ કંકોત્રી છે, આ છે કોની એ નથી કેવું, જવા દે રમવાની છે. સોલંકી પરિવાર હાર્દિક સ્વાગત કરે છે તમારું. તો ભાઈ તમારે આ લોકોને જાહેર આમંત્રણ દેવું છે?
હમ
જાહેર આમંત્રણ
હમ
ઓલા આપણાની બતાય બગુની. ઓલો તમે જે ચોટી વાળો હોય ને છોકરો, તમને
એ હું પછી તમને કહીશ, બે મિનિટ ગાડીમાં આવે ને પછી હું
જો આ સાઈડમાં એક ફોટો આવતો છે એનો જ છે.
ગાડીમાં આમ તમને આખી રીતે કહીશ, કેમ કે અમે માવો ખાધો ને એટલે બોલી નથી શકતો.
તો ટ્રેન આવે એની રાહ જોવી છે મિત્રો. ત્યારે અમે બે ગયા છીએ ટ્રેનમાં અને આ ટ્રેનનો લુક છે ને ટ્રેન ઉપર છે એટલે તમે જરૂરથી જરૂર બતાવશે કા.
હવે અટાણે બંધ કરી દે મારો ભાઈ.
તો મિત્રો બોટો જો
જઈ જઈ હે બાબા.
અત્યારે આપણે નીકળી ગયા છીએ તાલાળાથી ને આ કાંઈક નજારો છે તાલાળાનો. અત્યારે આપણે જાવી છે જુનાગઢ. પછી આપણે હું કરી એનો જોઈએ, આપણે જોતા રહેજો બ્લોગ છેલ્લે સુધી. તો સાસણ ગીરમાં કે આ એન્ટર આપણે થઈ ગયા છે. જો મિત્રો, આ સાસણ ગીર છે, તમે જુઓ.
ગયો ચાર વાગ્યાનો જાગે છે, ત્રણ સોરી. ના દુકાન જો. તો મિત્રો, આપણે તાલાળા ગીરથી આવતા રહ્યા છે. તો અત્યારે આપણે નિખિલભાઈ રાજકોટ છે, એ હમણાં આવે છે કાલે, એની આપણે રાહ જોવી. ને આપણા વ્લોગને એન્ડ કરવાનો સમય આવી ગયો છે, કેમ કે ભાઈ વ્લોગ એટલો આપણો લાંબો થયો નથી, કેમ કે ભાઈ બહુ આપણે થાકી ગયા હતા, એટલે આપણે કાંઈ વ્લોગ એટલો બધો બનાવતા નહીં. અને જે જે મને સારું લાગ્યું એ વિડીયો આપણે બનાવ્યા છે. ને જો તમને વ્લોગ સારો લાગ્યો હોય, જરીકે તમને કંઈક બતાવણું હોય મહેનત, તો આપણા વ્લોગને સબ આપણા વ્લોગમાં એક કોમેન્ટ પ્યારે એવી કરી દેજો. ને અત્યારે મેં મારા હાથમાં શું હતું તમને ખબર પડી? ન ખબર પડી ગઈ હોય તો કોમેન્ટ કરતા આવજો, બરોબર? ને જે ન પડી હોય લાઈક કરી દેજો, ને જે નવા કોઈ હોય એ સબસ્ક્રાઈબ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને એક આપણો વિડીયો હમણાં Viral થયો હતો, જે four four point four K ઉડી ગયો હતો. પછી આપણે કાંઈ ચાર હજાર લોકોએ આપણો વિડીયો જોયો, એટલે ગર્વની વાત છે આપણી માટે. એટલે અત્યારે આપણે શોર્ટ આવે છે, તો ન જોયો હોય તો પ્લીઝ તમે શોર્ટ આપણો એક જોતા આવજો. ને બાકી અત્યારે બેઠો તો બે વાગે છે ને આ એક લાઇટ મેં લીધી છે ને એક આ સ્ટેન્ડ છે પૂરું આખું, આ માઇક છે ને ઓલું ત્યાં એ અંદર છે, આમ જે ઓલું પકડવાનું હોય ને એ અંદર છે. અત્યારે તો જો આ રહ્યું, આને આમ ફિટ કરવાનું. તમે કોમેન્ટ કરો, પછી આપણે એક વિડીયો આની ઉપર બનાવી. તો ચાલો, Jay gel maa, જય માતાજી. ફરીવાર આપણા એક વ્લોગમાં પાછા મળીશું અગિયાર બાર તારીખે, કેમ કે અગિયાર બાર તારીખે ઓલો રણવીરની માનતા છે, એટલે આપણે તમને ફૂલ વિડીયો બતાવશું. Jay gel maa, જય માતાજી. Bye bye all, good, thank for my vlog watching.